રામ રામ ને સીતારામ બધાય દાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. અને આજે અમે આવી ગયા છે પોરબંદર. અને પહેલાં તો હે ને મારા વાળની કોઈ કમેન્ટ ન કરતા, કારણ કે હે ને મેં અંબુડો પહેર્યો હતો ને ટોપી પહેરી, મને ફાવતી નહોતી હરખી, એટલે આવી રીતના હે. ને પછી આગળ જઈએ તો અમે આવે ગયા નરસંગ ટેકરી ને પોરબંદરમાં જ આવીને નરસંગ ટેકરી, તો ત્યાં આવ્યા અમે. અને ત્યાંથી આગળ જઈએ હવે અમે, કારણ કે અમારે આગળ જવાનું છે. આગળ આવીએ બધું આગળ ધીમે ધીમે, જરા સબર કરો, રૂકો જરા રૂકો. અને બસ ફાઇનલી આવે ગયું લોકેશન, તમે બધા જોવે હગો, રાજકોટ ગોંડલ ચોકડી. અમે ઉતરે ગયા બસમાંથી અહીંયા અને હવે આગળ જવાનું છે. ઠંડી સારી એવી હતી પણ મને ટોપી ફાવતી નહોતી, એટલે આપણે ઉતાર નાખી, કારણ કે એ આપણું કામ ને ટોપી પહેરવી ને ટોપી પહેરાવવી, એવા હાટું મેં કાઢી નાખી ટોપી. બાકી બસ આવું કંઈક રાજકોટનો નજારો હતો. અમે સાંજ પડતા પડતા અહીંયા પી ગયા હતા ને બસ પછી કંઈક આવે લોકેશન અમે આવે ગયા હતા આ બ્રિજને નીચે, ને ત્યાં ઊભા વાટ જોતા હતા ને હું ફોન કરતી હતી ઘેર કે ભાઈ અમે પૂગી આવ્યા અહીંયા, એવું બધું હતું. ને બસ પછી આગળ હે એ કંઈક આ ટાઈપનો નજારો હે કે જો સાંજ પડે ગઈ હવે તો હાવ અંધારું થતું જાય, બધું ચાલુ થઈ ગયું ને અમારે જ્યાં પૂગવાનું હતું ત્યાં અમે પૂગી આવ્યા મેન સ્ટોપ ઉપર. અને ત્યાંથી પછી હે એ હમણાં જોજો આ બધો નજારો ને કેટલો મસ્ત હે એકદમ. એવડું મોટું કામ છે ને, એ જરા કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. અને પછી ડાયરેક્ટ અમે આવી ગયા લિફ્ટમાં, કારણ કે અહીંથી અમે ઉપર જ્યાં રૂમ હોટલ બુક કીધી હતી ત્યાં લિફ્ટમાં અમે જતા હતા. તો બસ લિફ્ટ આગળ ખુલે જાહે, ખુલ ઝાક સીમ સીમ ને ખુલે ગઈ, રૂમી વ્યા ગયા. ત્યાંથી પછી આવે ગયા ડાયરેક્ટ હોટલે જમવા માટે, કે ભૂખ બહુ સારી એવી લાગી ગઈ હતી. તો આ બધું સલાડ હતું, અથાણું હતું, ડુંગળી હતી અને કોબી હતી. અને એટલું જોઈ લીધું ને તો અમારું જમવાનું પણ આવે ગયું. પછી મીતા હે ને પહેલાં મારું ગળું બહુ દુખતું હતું અને હજે પણ દુખે, તો મેં પહેલાં કઢી તૈયાર ટ્રાય કીધી, પછી ખીચડી પણ લઈ લીધી હારી હારી. ને એના પછી હે આ સાહેબની થાળી હતી, એમાં સેવ ટમેટાનું શાક, ઢોકળીનું શાક, ઊંધિયું, કઢી, ખીચડી, રોટલી અને ભૂંગળા અને છાશના બે ગ્લાસ અને જોડે એક લોટો કે આણે ઈ કોરા આપણી દાકોર કરહિયો કે. અને બસ ખાઈને હુવા ગયા હતા. અને પછી પાછી વહેલી સવાર થઈ એટલે અમે પાછા અમારે જ્યાં જવાનું હતું એના માટે અમે નીકળી આવ્યા હતા, કારણ કે અમારે કામ થોડુંક વધારે હતું એટલે વહેલા વહેલા નીકળી જઈએ તો વહેલું વહેલું કામ થાય પૂરું એવું હતું. તો આગળ આગળ બધું જોતા ગયા અને ત્યાંથી બસ પછી અમે આગળ આગળ હે એ હાલતા તો નહોતા ગયા, પણ રિક્ષા કીધી હતી તો રિક્ષામાં બેઠા બેઠા બધી વસ્તુ હે એ જોતા ગયા, એવું બધું હતું. પણ મળી થાય ને ઠંડી ફૂલ લાગતી હતી એટલે મારું મોં જોયા જેવું નથી ને કોઈ કોમેન્ટ ન કરતા કે તમારો ફેસ કાંઈ એવો હતો એ. તો બસ કંઈક આવો નજારો હતો. ને જો આ બધું હે સવાર સવાર મેં મોર્નિંગમાં પણ રાજકોટ વહેલું ખુલે જાય અને ઠંડી હાવ ધ્રીજવે નાખે એવી હતી, ધ્રીજવે ફ્રોઝન કરી દે એવી હતી એ ટાઈપની. તો આવું કંઈક હતું. પછી અમે આગળ
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
અને પછી બસ અમે અમારું જે કામ હતું, મીન્સ કે અમારે થોડુંક અંદર રાજકોટ સિટીમાં કામ હતું, તો એ બધું કામ ફિનિશ કરે અને પછી હે હું અને સાહેબ અમે બે આવે ગયા હતા. આપણે આ કામ કહેવાય કે અમારે જ્યાં જવાનું હતું ને ત્યાં પણ કામ પૂરું થઈ ગયું, એટલે પછી પાછા અમે ગોંડલ ચોકડી રિટર્ન થઈ ગયા હતા. હજી અહીંયા ઊભા હતા અમે, ત્યાંથી પછી જવાના હતા. તો અહીંયા ગોંડલ ચોકડી અમે જો રિટર્ન થઈ ગયા, કે ત્યાંથી આપણી પાછી પોરબંદરની બસ અમને રિટર્ન મળવાની હતી, એટલે ત્યાં ઊભે અને અમે વાટ જોતા હતા. મોસ્ટ ઓફ બધાને ખબર જ છે કે પોરબંદરની બસ છે હમણાં ગોંડલ ચોકડીએથી જ મોસ્ટ ઓફ લાગુ પડે. તો અમે ત્યાં ઊભે ને બસની વાટ જોતા હતા અને પછી હે અમને એક બસ જડે ગઈ ફાઇનલી. તો પછી અમે હે બસમાં બેહે ગયા, પણ આવો કંઈક તાર દી ઉગે ગયો તો, મીન્સ કે દી આથમવા આવ્યો તો પાછું અમારું કામ પૂરું થયું ને તાતા મોસ્ટ ઓફ ઉગે તા વહેલો ગયો તો. તે બસ પછી કંઈક આવો નજારો હતો સાંજનો પણ, અને ઠંડી સારી એવી હતી હજે તા. તે અમે થરથર થરથર ધ્રુજતા ધ્રુજતા હે ઈ પૂગી આવ્યા હતા. અને આથી પછી ઘેર જવું હતું, કારણ કે ભાઈ ગમે ના જાય ને આથી ધરતીનો શેડો તા ઘર આવે પાછું. એ બસ ઘેર આવવા માટે નીકળ્યા હતા ને રસ્તામાં અહીંયા પૂગી આવ્યા ગોંડલ. તો ગોંડલનો અહીંયા યાર્ડ આવે ગયો, તો ના જોયું ત્યાં રસ્તામાં ડુંગળીના બધા હે ને વાહન ભરેલ ભરેલ પીડ્યા હતા, કટા ને કટા પીડ્યા હતા ડુંગળીના. તો મેં કીધું કે ભાઈ ઝટઝટ ખાલી કરાવો અને બિસાડાવની ઘેર જવું ઈ હે. તો એ કે વારો આવી ત્યારે ખાલી થાહે, એ કે સબર કરો જરા, રૂકો જરા રૂકો, એટલા બધા પીડ્યા હતા. તો પછી એની રૂકવાનું કીધું તો પછી રૂકે ગા, એવું બધું હતું. બાકી બસ જો આગળ આગળ એવા અમે ઘર માટે નીકળે ગયા. અને જો હે ને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને એક હે ને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહીજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દીજો. ને બાકી હે ને આગળ મળ્યું નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી હે બધાની thank you so much, આભાર તમારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.